પાણી ભર્યું, હા, નીકળી જાય ને ગાડી?
નીકળી જ જાય ને.
હલકું આવી ગઈ કા? આ કબૂતરને અત્યારે લઈને આવ્યો છું ફોરેસ્ટર ઓફિસે અને અહીંયા સોંપી દઉં, જેથી કરી એને આગળ વધુ સારવાર મળે. જય ગૌ માતા. હું ગૌરક્ષક વિશાલ રાચ્ચ્, માળિયા હાટીના Animal Care and Charitable Trust. Maliya Hatina plot વિસ્તારમાંથી સંજયભાઈ કરમટાનો મને ફોન આવ્યો કે અહીંયા બે નંદી ઝઘડતા હતા અને બે ઝઘડતા ઝઘડતા એક નંદીને પેટના ભાગે વધારે ગંભીર ઈજા પહોંચેલી છે. એટલે તાત્કાલિક હું અહીં પ્લોટમાં આવી અને એ નંદીનું રેસ્ક્યુ કરી. હું અને નુરાભાઈ તરત જ અમે બધા અહીંયા આવી અને બધાએ સાથ સહકાર સારો આપ્યો અને આનું રેસ્ક્યુ કરીને જય દ્વારકાધીશ ગૌ સેવા હોસ્પિટલ શાંતિપરા તે લોકોને જાણ કરેલી, એટલે એ લોકોને જાણ કરીને અને તાત્કાલિક આગળ અહીંયા ગાડી મોકલે. ગૌ માતા. બસ બસ, હાલો આગળ. બસ બસ, લઈ લે, નાનું નાનું હોય તો લઈ લે.
ન અડવા દે.
મને તો કાંઈ નહીં, મારી કોઈને ખબર હોય ને. દર વખતે જાણે, દર વખતે મારું હોય. આ પગ ઊભી તો રે તું. હાર્દિક. આ ગૌ માતા દેવ થઈ ગયા, જેની અમને જાણ થતા હું ને રાવતભાઈ અત્યારે અહીંયા આવી ગયા છીએ અને ઘનશ્યામભાઈ આવે છે અને જેસીબી બોલાવ્યું છે અને જેસીબી આવે જ છે. પછી આ ગૌ માતાને આગળ સમાધિ દેવાની છે. હું ગૌરક્ષક વિશાલ રાચ્ચ્, માળિયા હાટીના Animal Care and Charitable Trust. આ 3 દિવસથી માળિયા હાટીનામાં જે મુસળધાર વરસાદ ચાલુ હતો, એટલે મને એવો વિચાર આવ્યો કે અત્યારે તો 3 દિવસથી આ વરસાદ છે, તો અબોલ જીવ, ગૌ માતા, નંદી, શ્વાન, કોઈ પક્ષી, તો આ બધાનું શું થતું હોય છે? ગૌતમભાઈ, મને આ વિચાર આવ્યો છે કે આ બધા જીવ અત્યારે ભટકતા છે, ખાધા પીધા વગરના, ભૂખા તરસા, તો આના માટે આપણે કંઈક વ્યવસ્થા કરીએ.
એટલે મેં ગૌતમભાઈને જાણ કરી અને ગૌતમભાઈએ મને આ રીતના આપણે કરીએ રાતે. એટલે એમાં અમારા માળિયા હાટીનાના રાજુભાઈ દેસાઈ પાંજરાપોળવાળા, જેને બે ગુણ આપેલી છે આ ભૂસાની, અને બીજા મોન્ટુભાઈ ગુણ ભૂસાની આ ગૌ માતાને અબોલ જીવ માટે ભેટ આપેલી છે. તો એ લોકોનો પણ ધન્યવાદ અને એ લોકોના સાથ સહકારથી અને આ અમારી ટીમ, આ શાક માર્કેટવાળા છે, આમાં બધા મિત્રો છે, એ બધા અત્યારે સાથ સહકાર આપ્યો અને અત્યારે અમે માળિયા હાટીનાના આખા ગામની અંદર લગભગ ક્યાંય બાકી નથી અને આ બધાને અમે અત્યારે આ ખોરાક પૂરો પાડવાનો છે. જય ગૌ માતા.